તમે યુટ્યુબ ચેનલ તો નામ દો. હાલો ને.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મટકી અહીંયા પગી ગઈ છે. ડીજે વાગતું વાગતું એક મટકી અને બે મટકી બાકી છે અને આપણે તો અહીંયા ઊભા છીએ.
એલા, ઓલું આવી જાય કોપીરાઇટ, આ ગીત વાગે એમાં. એટલે ગીતમાં કોપીરાઇટ આવી જાય.
એમ ઊભા છે બધા.
હવે પાછો આવી જાય.
ધીમે ધીમે કરતો આ બધું ડીજે આવે છે. આ મટકી ફોડવાની તૈયારીમાં છે. આ મટકી ફોડવાની તૈયારીમાં છે અત્યારે. બે મટકી બાકી છે.
બે મટકી બાકી રહી છે. પછી આ એક.
હાલો હવે હાલો ઉભા રહો, ફોટો પાડ લઉં બે જણા.
મિત્રો, હવે આપણે મટકી ફોડીને વ્યા છીએ. અમે ચાલીને બેઠા છીએ. આપણે બ્લોગમાં થંબાઈને એડિટિંગ કરીશું. થંબાઈને એડિટિંગ થાય છે, થંબાઈને બધી વીડિયો થંબાઈને એડિટિંગ થાય છે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.